બરોડા ડેરીની અડસઠમી વાર્ષિક સાધારણ સભા બોડેલીના અલ્હાદપુરા ખાતે મળી વડોદરા જિલ્લાના સૌથી મોટી સહકારી સંસ્થા બરોડા ડેરીની વાર્ષિક સાધારણ સભા

અડસઠમી વાર્ષિક સાધારણ સભા આજે મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ બોડેલી ખાતે યોજાઈ આજની સભાના એજન્ડા પરના તમામ કામો અમે મતે મંજૂરી મેળવી છે આજની સભામાં આઝાદ પ્રતિનિધિઓ તરફથી જેટલા પણ પ્રશ્નો અમને પૂછવામાં આવ્યા એના અમે સંતોષકારક જવાબો આપ્યા છે અને વિશાળ સંખ્યામાં આજે આપ જોઈ શકો છો કે દૂધ મંડળીના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે અને ભાવ અને ભાવફેરો લઈને દરેકના ચહેરા પર સ્મિત છે